નમસ્કાર. આજ રોજ જામનગર મહાનગરપાલિકા દ્વારા જનરલ બોર્ડની મિટિંગ હતી. એમાં આપણે rajkot ખાતે ગેમ ઝોનમાં જે ઘટના બનેલી હતી તેનો શોક ઠરાવ આપણે પાસ શોક ઠરાવ કર્યો અને બે એજન્ડા હતા, જેમાં પાબારી હોલ આપણે જે પહેલાં જ સંચાલન કરતા હતા એ લોકોને આપણે 5 વર્ષ માટે ફરી નિર્ણય 5 વર્ષ માટે સોંપવામાં આવે છે એવો નિર્ણય લીધો. અને બીજો એજન્ડા હતો જે જામ સાહેબ બાપુને અરજી પ્રમાણે આપણે જે કમિશનર સાહેબ જોડે દરખાસ્ત કરવામાં આવેલી હતી, એ સ્ટેન્ડિંગ કમિટી પછી જનરલ બોર્ડમાં આપણે આવેલા હતા. એ બધા બંને એજન્ડા આપણે મંજૂર કરેલા છે. સાથે સાથે ત્રીજી વખત આપણા વડાપ્રધાન શ્રી, પહેલું જનરલ બોર્ડ હતું, વડાપ્રધાન શ્રી આપણા દેશનું ગૌરવ વડાપ્રધાન થયા એના માટે આપણે અભિનંદન સમગ્ર બોર્ડ દ્વારા આપવામાં આવ્યા છે. અને બોર્ડમાં પ્રશ્નોત્તરી બાદ આપણે આજે બોર્ડ અત્યારે પૂરું કરીએ છીએ. ધન્યવાદ.
બેન, ખાસ કરીને કોંગ્રેસ દ્વારા બહાર કંઈક વિરોધ કરવામાં આવ્યો કે તળાવના બ્યુટિફિકેશનને લઈને, એ અંગે આપ શું કહેશો?
બેન, વિપક્ષનો આક્ષેપ હતો.
હું બોર્ડમાં આવી ગઈ ત્યાં સુધી મને તળાવની પાળનો પ્રશ્ન જે આટલો ખાલી નોર્મલ પૂછવામાં આવ્યો છે એટલું જ. અને એ પહેલાં બી તળાવની પાળમાં આપણે જે લીધા છે પ્રશ્ન, કાલે આપણે ઘણી બધી રજૂઆતો કરી દીધી છે. અને થોડુંક જામનગરના વિકાસમાં અને લોકોની સુખાકારી માટે આપણે જે થોડુંક ક્ષેત્રફળ થાય છે, પણ જામનગરના તળાવની 2 અને 3ની બ્યુટિફિકેશન માટે આપણે રજૂઆત જે અત્યારે કામ ચાલે છે, તો એમાં ઘણા બધા સારા પ્રશ્ન પણ સારું પણ છે. એવું નથી કે ભાઈ આજ છે તમે લોકો પાણી, પણ પાણીની ક્ષમતા પણ 1 કરોડ આપણે 1000 કરોડ લીટરની વધવાની છે. અને જે આપણે વાત આવે છે એ ખૂબ ખોટી વાત આવે છે કે ભાઈ લોકોને એમ થાય છે કે તળાવ બુરવામાં આવતું નથી અને ખૂબ જ સારી રીતે હર્બલ ગાર્ડનને ઘણી બધી વિશેષતા સાથે.
બેન, વિપક્ષનો આક્ષેપ છે કે વહેલું બોર્ડ પૂરું કરી નાખવામાં આવ્યું, પ્રજાના પ્રશ્નો ચર્ચાવાના અધૂરા રહી ગયા. શું કહેશે?
એક વસ્તુ હું કહી શકું આપને કે બોર્ડ છે ને દરેકના સન્માન માટે આપણે હોય કોઈ પણ વ્યક્તિ, એમાં પછી એમાં સામાન્ય ક્લાર્ક હોય કે સામાન્ય પ્યુન હોય, પણ એક પોતાની પર્સનલ કમેન્ટ, નામ જોગ, વ્યક્તિગત જોગ કે સામે પક્ષ કે આપે બોર્ડ કોઈ દિવસ સામે પક્ષ કે વિરોધ પક્ષનું હોતું જ નથી. બોર્ડ બધા સભ્યોનું હોય છે. જ્યારે એવા પર્સનલ આક્ષેપ એકવાર જવા દઈએ, બીજી વખત જવા દઈએ, પછી પર્સનલ આક્ષેપ થાય ત્યારે તમામ સભ્યોની માંગણી એવી હોય કે પર્સનલ આક્ષેપ સહી ન લેવાય, અને સ્વાભાવિક છે કે આપણે પર્સનલ આક્ષેપ ન સહી લેવાય. એના માટે લગભગ બધા પ્રશ્નો લેવાઈ જ ગયા છે અને બધાના પ્રશ્નોનો ખૂબ વ્યવસ્થિત જવાબ આપવામાં આવ્યો છે અધિકારી દ્વારા. અને આપણે બોર્ડ એવી રીતના પૂરું કર્યું જ નથી. એકને એક જે રિપીટ પ્રશ્નો એમાં તમારા જવાબ મળી જ ગયા છે. તો એક આક્ષેપને લઈને યોગ્ય ન હોય એવા પ્રશ્નમાં મેં બોર્ડ વ્યવસ્થિત લોકોની મંજૂરીથી પૂરું કર્યું છે. એટલો વિપક્ષનો એટલોય વિરોધ નથી.
મારું નામ રાહુલભાઈ રાધનભાઈ બોરીચા છે. હું વોર્ડ નંબર 6નો કોર્પોરેટર છું અને જામનગર મહાનગરપાલિકાનો ઉપનેતા છું. અમારે દર 2 મહિને જનરલ બોર્ડની મિટિંગ હોતી હોય છે, ત્યારે મેં પ્રશ્ન ઉઠાવેલો હતો કે જામનગર મહાનગરપાલિકાની અંદર સેટઅપની અને રોસ્ટર રજિસ્ટરની કોઈ પણ જાતની અમલવારી કરવામાં આવતી નથી. 2015માં સેટઅપ જનરલ બોર્ડમાં મંજૂર થયું, પણ સરકારશ્રીનો કોઈ જવાબ આવ્યો નથી. સરકારમાં હજી પેન્ડિંગ જ છે. ત્યારબાદ 2024માં પણ નવું સેટઅપ સરકારશ્રીની મંજૂરીમાં મૂક્યું છે, પણ હજી જવાબ આવ્યો નથી. આ મહાનગરપાલિકાની અંદર ઘરના ભુવાને ઘરના ડાકલા તેમ હેને અધિકારીઓ પોતાને પોતાની લાયકાતની બધી છેડા કરતા હોય છે અને પોતાને પોતાને પ્રમોશન આપી દેવામાં આવતા હોય છે. જ્યારે મેં એકો એક વ્યક્તિની માહિતી માગી ત્યારે મને જવાબ એવો આપવામાં આવ્યો કે ભાઈ, આ 20 વર્ષ જૂની માહિતી છે અને તમને આ વસ્તુની માહિતી નહીં મળી શકે. અને જ્યારે મેં બોર્ડની અંદર આ પ્રશ્ન ઉપાડવામાં આવ્યો ત્યારે અમને એવા જવાબ દેવામાં આવે છે કાયમી માટે કે ભાઈ, આના ઉપર અમે તપાસ બેસાડશું અને નિર્ણય લેવામાં આવશે. મેં મારા પહેલાં જનરલ બોર્ડ, એટલે કે આજથી 3 વર્ષ પહેલાં પણ આવા મુદ્દા ઉઠાવેલા છે, એમનો હજી સુધી કોઈ પણ જાતનો જવાબ આવ્યો નથી. અને જામનગર મહાનગરપાલિકામાં ઘરના ને ઘરના સગાવાલાઓને ગમે તેને આમાં બઢતી ને ભરતી આપી દેવામાં આવતી હોય છે, બરોબર છે. અને જે કાયદેસરની ડિગ્રી લઈને છોકરાઓ બેસેલા છે બારે, જે રોજગારની રાહ જોવે છે, તેમને કોઈ પણ જાતની ભરતી આપવામાં આવતી નથી.
વિપક્ષ દ્વારા પ્રશ્ન ઉપાડવામાં આવ્યો તો બોર્ડ પૂરું કરી દેવામાં આવ્યું.
અને હા, જ્યારે અવારનવાર અમે કાયદેસર રીતની ચર્ચા માટે અમે આ બોર્ડમાં હાજરી દેતા હોઈએ છીએ, બરોબર છે, ત્યારે અમારા પ્રશ્નો એમને આકરા લાગતા હોય છે અને એ લોકો ચાય કરીને બોર્ડને રદ કરી નાખતા હોય છે.